તને શું નથી હવે? ન્યા નથી નાખવું. બોલો, એ નાખી દીધું તારે ટોપી. સવાર પડી ગઈ છે. સવાર તો પડી જ ગઈ હોય ને, ત્યારે તો નવા દિવસની નવી શરૂઆત થાય. બેસીને તો ઘડીક બેસે, અરે બેસીને ઘડીક રમે તો નહીં. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને સવાર પડી ગઈ છે. સવાર તો પડી જ ગઈ હોય ને, ત્યારે તો નવા દિવસની નવી શરૂઆત થાય. માહિર ગયો છે બહાર આંટો મારવા, એને નવરાવીને તૈયાર કરી દીધો, નાસ્તો કરી લીધો, પપ્પાની સાથે એ આંટો મારી આવ્યો. અને પ્રતિક ગયા છે આજે વહેલા શૂટ કરવા માટે. અને મમ્મી માહિરને રમાડે છે. હું રેડી થઈ ગઈ છું, શાક થઈ ગયું છે, રોટલી લોટ મમ્મીએ બાંધી દીધો છે, શાક વઘારી નાખ્યું છે મેં. અને સવારે મમ્મીએ મસ્ત ચણા વઘાર્યા હતા અને ચણા અને ભાત ખાવાની મજા આવે એટલે હું મૂકું છું અત્યારે ભાત. અને ભાત મૂકી અને રોટલી કરી નાખીશ, પછી માહીને ખવડાવી લઈશ. આવી ગયા છે. કેવું રહ્યું માહીને રમાડવાનું?
હકવાડ દીધો મારે.
<laughs> એ ભાઈ, તું રેડી થઈ ગયો? મારી સામું જતો માહિર. પીપ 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 બમ. માહી કોડું કોડું રોવા મળતો. બહુ ગમે એને ટ્રક માહિરને. માહિર આવી ગયો છે રમીને. અહીંયા જયદીપભાઈની ઘેરે માહિર રમે છે. અમે આવ્યા છીએ કામથી એક, તો આ રોટલી આપી છે એની ખાઈ છે. અહીંયા અંગદને મંત્ર ખાય છે ને. મંત્ર સ્કૂલે ચાલુ ગમે છે કે નથી ગમતું? થોડું થોડું ગમે. હા, આપું છું. હાલે હાલે હાલે. જો ઘરે આવી ગયા છીએ હવે પૂનમબેનની ઘરે જમીને, અને બસ રમે છે એઝ યુઝ્યુઅલ. બેસીને તો ઘડીક બેસે, અરે બેસીને ઘડીક રમે તો નહીં. માહિર એ એ એ
હમ દબાવો. હમ <laughs> કરો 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 કરો. આ બાજુ. હમ દબાવો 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 દબાવો.
માહિર ગયો છે પપ્પાની સાથે આંટો મારવા, અને હું હવે જમવા બેસું છું. અને મમ્મી જમવા બેસી ગયા છે, એને ચાલુ કરી દીધું છે. એટલે હવે હું જમી લઉં. અને પ્રતિકે કીધું છે બે ત્રણ વાગે આવશે, ક્યારે આવે નક્કી નથી. અત્યારે જમી લીધા છીએ અને ઉસાબરો કરી અને હું પોતા મારું છું. અને ચંદાબેન આવ્યા છે, એ વાસણ ધોવે છે. માહિર મમ્મી પપ્પા સાથે રમે છે.
તારે કેમ ગઈ? અહીંયા છે.
અહીંયા નાખી, અહીંયા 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 છે. હવે અહીંયા અહીંયા.
દાદાને ને બાને હેરાન કરે છે, એટલે એ જ્યાં સુધી રમે છે ને ત્યાં સુધીમાં ફટોફટ કામ પતાવી દઉં. કામ થઈ ગયું છે અને હવે માહિર રોવે છે, ઊંઘ આવે છે. ટાટા કહી દેતો, ટાટા કે તો તાતા દા
Da. Da. Da.
દા દા એ માહિર આવ કરી દે, આવ કરી દે, આવ કરી દે. મામા છે, મામા છે, મામા છે. બોલ તો, બોલ તો, બોલ જલ્દી.
Mama.
મામા છે.
Mama.
હમ હવે માહીને સુરાઈ દઉં અને પછી માહીને સુરાઈ દઉં. અને પાર્લરમાં આવી હતી, પણ હવે એ એક પાર્લર બંધ છે, મતલબ એ આવ્યા નથી હર્ષિતાબેન એમ. એટલે હવે બીજા પાર્લરમાં જાઉં છું. એક તો માહિર ઘેરે છે, એમાં ફટોફટ આવું ને જાવું ને. તો અત્યારે આવી ગઈ છું પાર્લરમાંથી, રસ્તામાં પાણીપુરી ખાતી આવી હતી. અને હા હા મમ્મીએ રસોઈ બનાવી દીધી હતી અને મેં ખાલી રોટલી, હા હાલે ફોન માંગે છે ફોન. મેં રોટલી કરીને મમ્મીએ કર્યા છે રોટલા અને સેવ ટમેટાનું શાક અને દૂધ ને ખીચડી છે જમવામાં અત્યારે. મને તો ભૂખ ઓછી છે, હું પેલા આને ખવડાવી લઉં માહીને, ત્યાં સુધી ત્યાં સુધીમાં મમ્મી પપ્પાને પ્રતીક જમી લે. ભૂખ હશે તો જમીશ, ને રાતે મોડા. મમ્મીને જમી લીધા છે બધાય. મને જમવાની ઈચ્છા નથી એટલે હું મોડેથી જમીશ. એટલે માહિર ગયો છે ઉપરમાં પ્રતીકની સાથે રમવા, એટલે એ આવે પહેલાં કામકાજ પતાવી લઉં. હમણાં ગયા હતા એક જગ્યાએ બેસવા, તો ત્યાંથી રિટર્નમાં આવતી વખતે આ પોપકોર્ન લાવ્યા છીએ અને આ ભાઈએ ખાવાના ચાલુ કરી દીધા છે. અને પ્રતીક સ્વેટરની હવે સિઝન આવી ગઈ છે. અરે પ્રતીક, ક્યાંમાં બે ચડી જાવ ઉપર ટેબલ ઉપર, જ્યાં મહેનત કરવાનું હોય ત્યાં કરે નહીં.
હું નીકળું
તમે સીધ જાઓ છો?
કામ.
ક્યારે આવશો?
એક વાગશે, એક બે.
દીક્ષાબેન અત્યારે માહીનું ગોળવાળું દૂધ ઠારે છે, હલાવે છે અને આ ભાઈ અહીંયા રમે છે. તમે ટ્યુશન ચાલુ કર્યું એટલે તો હવે ફ્રી જ નહીં થતા કા? ફોન જોવાનો ટાઈમ મળે જ પાછો હા. અને આ રમે છે માહિર. હમ હમ એ ગયો. તને શું નથી હવે?
અત્યારે કેટલા વાગ્યા છે દીકરા, ખબર છે તને? ત્યારે અગિયાર વાગવા આવ્યા છે. તું હજી ઓળખા છો. ભમ થઈ જાય હો, ભમ થઈ જાય હો દીકરા, એમ નહીં કર. કેટલી ખબર પડે છે તને હવે, હે? ન્યા નથી નાખવું. બોલો, એ નાખી દીધું તારે ટોપી. માહીને હવે ગોળવાળું દૂધ પીવરાવી અને સુવરાઈ દઈશ અને પ્રતિજ્ઞા છે એક જગ્યાએ શૂટ કરવા માટે, એટલે એ લેટ આવવાના છે. આજના વ્લોગને કરીએ અહીંયા એન્ડ. તો કાલે પાછા મળશું ફરી નવા વ્લોગ સાથે, નવા દિવસની નવી શરૂઆત કરશું. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.